તો આ તરફ Surendranagar ના રામપરડા ગામના ખેતરોમાં નર્મદાના પાણી ફરી વળ્યા છે. નર્મદાની મુખ્ય પાઇપલાઇનનો વાલ્વ તૂટી જતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીનો વાલ્વ તૂટી જતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. બે થી ત્રણ ખેતરોમાં પાણી ફરી વળતા પાકોને નુકસાન થઈ રહ્યું છે અને પાંચથી છ વખત વાલ્વ તૂટી ગયો હોવાનો પણ આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે. આગેવાનો અને ખેડૂતોએ આ અંગે નર્મદા વિભાગને પણ જાણ કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના રામપરડા ગામે જે નર્મદાની મેગા લાઇન નીકળી છે, એ મેગા લાઇનના વાલ તૂટવાના કારણે અત્યારે ખેડૂતોના જે મગફળીના લીધેલી છે, જેના પાથરા છે મગફળી, એ મગફળી ઉપર અત્યારે હાલમાં પાણી ભરાઈ ગયા છે. બે થી ત્રણ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ આખી સિઝનમાં આ પાંચમી વખત વાલ તૂટ્યો છે. એના જે સત્તાધીશો, જે તંત્ર છે, જે અધિકારીઓ છે નર્મદા વિભાગના, એ કોઈ પણ આ બાબતમાં ધ્યાન આપતા નથી. આની આ જે અત્યારે ખેડૂતોને એક તો વરસાદની ખોટ છે, એક તો મગફળીના ભાવ નથી, અને એની સામે આ અત્યારે જે લીધેલો ખેડૂતના મોઢે કોળીઓ આવેલો એની ઉપર આ પાણી આજે ફરી વળ્યા છે. અને આ અત્યાર સુધી અમે સંપર્ક કરતા પણ કોઈ અધિકારીઓ જવાબ આપતા નથી અને આ વાલ બંધ કરતા નથી.